નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. આપણે એવા એક કિસાન છે, તેમને ઘઉંમાં દૂધ, ગોળ અને ગૌમૂત્રનો છંટકાવ કર્યો છે. તો આજે ખેડૂત પાસે જાણીએ. ભાઈ સાહેબ, આપણું નામ શું છે?
નમસ્કાર, મારું નામ છે ગડારા દિલસુખ ધારસીભાઈ. આજે તારીખ છે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. મારે આ ઘઉંનું વાવેતર કર્યું હતું પચીસ નવેમ્બરે, સોરી પચીસ પચીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ. અને આ ઘઉં મારા સાઠ દિવસના થયા છે. આ ઘઉંમાં મેં એક પિસ્તાલીસ દિવસે સ્પ્રે કર્યો હતો અને એક સાઠ દિવસે સ્પ્રે કર્યો છે. આ ઘઉંમાં દૂધ ગોળનો, અઢીસો એમએલ દૂધ, સો ગ્રામ ગોળ અને સો ગ્રામ ગૌમૂત્ર. આમાં બે બે સ્પ્રે લીધા છે ને હજી આમાં બે સ્પ્રે લઈશ. તમે જુઓ, આની ગ્રીનરી જુઓ. આનું વાવેતર વાવેતર સમયે મેં ખાતર નાખ્યું હતું. ખાતર કે કોઈ પણ જાતનું કાંઈ નહીં, જંતુનાશક કાંઈ નાખ્યું નથી. આમાં તામ્ર છાશ છે અને ગાયની રખિયા રેખા છે, ભભૂત કહે છે આપણે છાણની, એ તામ્ર છાશનો પટ મારી અને રેખા ચોપડીને વાવી દીધા છે કોરે કોરા. અને આમાં જીવામૃત આપ્યું છે.